જાય છે એવા તબલાના માણેકર પાઠ ઉસ્તાદ અરવિંદભાઈ મંગલદેવ સર્વની અને ચોથા ભજનના તેજસ્વી ટાલાઓ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવતા હોય, ખૂબ સરસ બતાવી છે, કારણ કે આ ભજનના આ કાંઠા વિસ્તારમાં તમે ફરી જુઓ કે ફક્ત એક લાલી ફળિયા એવું ગામ છે જ્યાં ત્રણસો પ્રોગ્રામ મંદિરના લાભાર્થે પૂર્ણ કરવાનું ગામ હોય તો ફક્ત અને ફક્ત એક લાલી ફળિયા છે. તો મંગલદેવ સૌના ઉપર.
જે લોકોને લાપસી ખાવાની બાકી છે, લોકોના યોગ ઉપર. લાખ દિલ સાફ ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ, ભૂલ તો પ્રભુ. હવે તમારે ભાઈ તુષારભાઈ બહેનો અમૃતવા.
ભાઈ માધુભાઈ પટેલ તરફથી આવે છે, તો એમને ખૂબ જ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. તેલના ડબ્બા.
DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. હાલ ગણદેવી તાલુકાનું ભાઠા ગામ છે અને ભાઠા ગામના લાલી ફળિયા ખાતે આજે મંગલ દેવની પચીસમી સાલગીરી ખૂબ જ ઉત્સાહભેર અહીંયા ઉજવવામાં આવી રહી છે. તમામ અહીંયા અહીંયાના જે આયોજકો છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ અને જાણવાનો પણ પ્રયાસ કરીએ કે આજે પચીસ વર્ષથી આ સાલગીરી જે ઉજવવામાં આવી રહી છે એમાં દાતાશ્રીનો શું સહયોગ છે અને એમાં એમનો પોતાનો શું સહયોગ છે. અહીંયાના એક આયોજક છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ. શું નામ છે પ્રથમ તમારું?
કેતન પટેલ. કેતન પટેલ.
કેતનભાઈ, હવે આજે પચીસમી સાલગીરી અત્યારે ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવી રહી છે.
હા,
લગભગ ગામના બધા જ લોકો અત્યારે અહીંયા સહભાગી થયા છે અને શું છે મંગળદેવનો ઇતિહાસ એ જરાક જણાવો. અને
સર્વપ્રથમ પહેલાં તો આ એક મંદિર એક્સટેન્શન, આ તળાવમાં હતું મંદિર, તો એને પેલું બે ત્રણ વખત અમે ડ્રો કર્યો ને જે ફંડ ઊભું થયું તેનાથી અમે આ એક્સટેન્શન કરી શક્યા. હવે દર વર્ષે સાલગીરી મહોત્સવ કરવામાં આવે, આજથી પચીસ વર્ષ થયા છે, દર વખતે કંઈ ને કંઈ દાતાશ્રીઓનો કોઈ ભાત લખાવે, કોઈ દાળ લખાવે, પોતપોતાના હિસાબે દાતાશ્રીઓ દાન કરે છે ને ખૂબ સરળતાથી અમે આ પ્રોગ્રામ પાર કરી શકીએ છીએ. અને વધુમાં બીજું કે ભજન મંડળ અમારું ચાલે આજથી બાર પંદર વર્ષ થયા. હવે કાંઠા વિસ્તારમાં અમારું લાલી ફળિયા એક એવું છે, કદાચ નવસારી જિલ્લામાં આપણે જોઈએ તો લાલી ફળિયા એવું ગામ છે જ્યાં મંદિરના લાભાર્થે ભજન ચાલતું હોય અને ત્રણસો પ્રોગ્રામ પૂર્ણ કર્યા હોય. આપણે જોયું હોય કે બીજા બધા ભેગા મળીને પ્રોગ્રામ કરતા જ હોય, પણ આ લાલી ફળિયાના જ રાતના બાર વાગ્યા સુધી બધા ભજન ગાતા હોય ને સવારના પાંચ વાગ્યા પાછા ઉઠીને જતા હોય. એટલે સારું, ભગવાન મંગલદેવ ભગવાનની વિશેષ કૃપાથી. બાકી આ કોઈ કલાકાર શીખવા માટે, શાસ્ત્રીય સંગીત કોઈ શીખવા માટે નથી ગયું, અનુભવી નથી.
કોઈ અનુભવી નથી, પણ
દર શનિવારે અહીંયા ભજન ગાવામાં આવે છે, દર શનિવારે મંદિરમાં ભજન ગવાય છે, તેના થકી આ બધા કલાકાર બન્યા હોય.
આવનાર સમયમાં કોઈ એવી પ્રવૃત્તિ ખરી કે કોઈ એવા બ્લડ ડોનેટ કેમ્પ રાખી શકો કે કોઈ નવચંડી યજ્ઞનું પણ તમારું કંઈક કાર્યક્રમનું આયોજન હતું, પણ અમુક કારણોસર અત્યારે સ્થગિત કરવામાં આવ્યું, આવનાર સમયમાં કોઈ એવા કાર્યક્રમ થશે ખરા?
હા, હવે પછી અમે નવચંડી યજ્ઞ કરવાના છે, કારણ કે આ ખુશીમાં બસો પ્રોગ્રામમાં અમે શિવશક્તિ યજ્ઞનું આયોજન કરેલું હતું. આ ત્રણસો પ્રોગ્રામમાં સાલગીરી મહોત્સવ આવી ગયો હોય તેના કારણે સ્થગિત કરવામાં આવ્યો. હવે પછી અમે યજ્ઞનું આયોજન કરીશું ને થશે તેટલી અમે સેવા પણ કરવા માટે તૈયાર છે. અને દર વખતે અમારે એજ્યુકેશન ચાલે છે, તેમાં નોટબુકનું વિતરણ પણ અમે કરીએ છીએ.
બરાબર છે. એ તમે કયા મહિનામાં કરો છો?
એ અમારે એપ્રિલ કાં તો મે મહિનામાં થતું હોય, કારણ
અને એમાં એમાં દાતાશ્રીનો સહયોગ છે કે પછી તમારા ભજન મંડળનો સહયોગ રહે છે કે પછી કયા પ્રકારે છે?
ને દાતા દાતાશ્રીઓનો હોય, બહારથી જે દાન આવતું હોય તેનાથી હોય.
ગામનો સહયોગ? કેટલાક વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ થાય છે?
નોટબુક આશરે સો બસો જેટલા વિદ્યાર્થીઓ, જે ગરીબ વિદ્યાર્થીઓ જેમના બાળક કોઈના માતા પિતા નહીં હોય, જેમની આર્થિક સ્થિતિ ખૂબ નબળી હોય, એવા બાળકોને અહીંયા મંગલદેવ એજ્યુકેશન અહીંયા અપાતું હોય.
બરાબર. વિદ્યાર્થીઓ, ગરીબ, જે ગરીબ વિદ્યાર્થી કે જેમને જરૂરિયાતમંદો જે છે. બરાબર છે. ભાઠા ગામના લાલી ફળિયા ખાતે તમે આ મંગલદેવની જે પચીસમી સાલગીરી ઉજવવામાં આવી છે, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો અને ગામના જે લોકો આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સવારથી યજ્ઞ પૂજા અને આરતી બાદ હાલ મહાપ્રસાદનું કાર્યક્રમનું પણ આયોજન છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જે ભક્તગણો જે લાભ લઈ રહ્યા છે. અહીંયાના જે આયોજક એમનું કહેવાનું પણ છે કે આવનાર સમયમાં નવચંડી જેવા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવશે, જો ગામના લોકોનો સહયોગ અને અહીંયાના જે સરપંચ શ્રી હોય કે પછી અહીંયા ગામના કોઈ પણ આગેવાનોનો સહયોગ રહેશે તો આ પ્રકારના કાર્યક્રમો અહીંયા થતા રહેશે એવું એમનું કહેવું હતું. આ જ ખૂબ જ મોટી સંખ્યાના અંદર લોકો અત્યારે મહાપ્રસાદનો પણ લાભ લઈ રહ્યા છે. આવનાર સમયમાં અહીંયા આ પ્રકારના જે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થતી રહી છે અને આગળ પણ કરતા રહેશે એવું અહીંયાના આયોજકે જણાવ્યું છે. નમસ્કાર.
પ્રથમ પેલા સુમરીએ રે સ્વામી તમને સુંભાળા રિદ્ધિ સિદ્ધિના તાર છે દેવતા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે.